Hello friends, welcome to my new vlog.
Didi,
Khushi મને વ્લોગ કરવાની.
દીદી, દીદી તોડ તોડ તોડ, દીદી ચોર ચોર ચોર, દીદી up up up, Didi down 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 down, Roly poly roly poly, up up up, roly poly roly poly, down down down, roly poly roly poly, up up, roly poly roly poly, up up up.
Hello friends, welcome to my.
B B B B, roly poly roly poly.
આટલું બોલમાં તને ઉધરસ આવે છે. તો friend, મેં લીધો છે ન્યૂ mobile.
This is beat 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 D એમાં છે.
આમાં નથી, લીધો છે mobile Galaxy A fifty five five G.
તો
અને તમે જોવો છો, મેં મોબાઈલ લીધો તો
This is B B B D D mom boy D D B B B.
ખબર શું કામ અહીંયા મારા ખોળામાં બેસશે. પચીસ પચીસ તારીખના લીધો તો ફોન, બટ ત્યારે but ત્યારે ખુશી
But મમ્મીએ નવો મોબાઈલ લીધો છે. બટ
મમ્મીએ નવો મોબાઈલ લીધો છે, બટ ત્યારે મેં ત્યારે ખુશીને બહુ જ તાવ આવતો હતો.
બટર ત્યારે આ બહુ ગમે મને. તો આ મમ્મીએ વ્હાઈટ કલરનો લીધો. તો આ
બસ બેટા બસ, મમ્મીને બોલવા દે. તો બસ એ જ અપડેટ હતી. મેં ન્યૂ મોબાઈલ લીધો, પણ ત્યાં જઈને ત્યારે કંઈ રીલ બનાવવાનો મૂડ નહોતો. અને પછી તમે જોયા બે દિવસ જનોઈના વ્લોગ હતા ત્યારે મેં ન્યૂ ફોનમાંથી જ છે એ શૂટ કર્યું હતું. બટ જ્યારે લેવા ગયા ત્યારે એવી કોઈ કન્ડિશન જ નહોતી અને મને એવો કંઈ હરખેય નહોતો કે હું રીલ બનાવીશ.
Hello friends, welcome to my new world. તો આજે અમે કર્યા છે વ્રત. તો અમે રોતો તોડીએ છીએ.
બસ, તો મળીએ પછી, કેમ કે અત્યારે આનો કોઈ મૂડ નથી.
તો અમે મળીએ.
તો પછી તમે લોકોએ જોયું એમ ખુશી કોઈ જ મૂડમાં નહોતી કે હું કંઈક બોલું અને એ મને બોલવા દે. તો પછી હું આવતી રહી કુકિંગ કરવા માટે. તો મેં બે અલગ અલગ બટેટાના મસાલા બનાવું છું. એનું રીઝન છે કે એક મસાલામાંથી બનાવવાના છે મારે આલુ પરોઠા અને બીજા મસાલામાંથી મારે બનાવવાની છે સેન્ડવિચ. તો બસ બટેટા બફાઈ ગયા હતા ભેગા, પણ હવે એનો મસાલો થાય છે અલગ અલગ. તો આ મસાલો હતો, એમાં મેં આદુ મરચાંની પેસ્ટ, હળદર, ધાણા જીરું, લીંબુ, ખાંડ, અને ધાણા ભાજી એડ કરી દીધી અને મસાલો કરી દીધો તો રેડી. અને હવે છે એ બીજી હજી મને થોડી ચટણી છે એ ઓછી લાગતી હતી, એમ તીખો હોય તો મજા આવે, તો બસ થોડી ચટણી એડ કરી દીધી હતી અને લીંબુ એડ કરીને ફરી પાછો મસાલો કરી દીધો હતો મિક્સ. અને હવે ટર્ન છે સેન્ડવિચના મસાલો બનાવવાની, પણ તો એના માટે મેં કરી દીધું હતું તેલ ગરમ અને તેલમાં બનાવ્યા હતા ભજીયા. તો બિચારું ભજીયાવાળું તેલ છે, પણ મેં કીધું હવે ચાલશે, એટલે પછી એમાં એડ કરી દીધા હતા વટાણા, ડુંગળી અને એ બધું સરસ રીતે સાતળતી હતી. અને હવે એમાં જે મેં આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી, પેસ્ટ નહીં પણ ક્રશ કર્યું હતું એ, તો એ એડ કરી દીધું અને નિમક એડ કરી અને સરસ રીતે છે એ હલાવી નાખ્યું. અને હવે હું એને એકદમ શાંતિથી ચડવા દઈશ, ત્યાં સુધીમાં હું મારું બીજું કામ પતાવી લઈશ. અને હવે ચડી ગયું હતું, પછી એમાં હળદર, ચટણી અને ધાણા જીરું એડ કરી દીધા હતા. અને હવે બસ મસાલો થઈ ગયો એટલે હું બટેટામાં એડ કરી દીધી હતી લીંબુ. અને આજે ફ્રાય કરેલી મતલબ ડુંગળી અને વટાણા અને આદુ મરચાંની પેસ્ટ હતી એને એડ કરી દીધી હતી બટેટાના મસાલામાં. કિચન થોડું થઈ ગયું હતું મેસી, પણ હવે આટલું તો ચાલે જ. અને એમાં મેં એડ કરી છે આ દળેલી ખાંડ અને ધાણા ભાજી. બસ હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધી ને મિક્સ થઈ ગયું. પછી ટર્ન હતો કે ભાઈ હવે છે એ સેન્ડવિચ બનાવવાની, તો એના માટે છે એ સેન્ડવિચ ભરી લીધી હતી. અને પછી ખુશી કોઈ જ મૂડમાં નહોતી કે મને બીજું કંઈ શૂટ કરવા દે, તો આલુ પરોઠા બનાવ્યા હતા, એનો કાંઈ હું ક્લિપ ના લઈ શકી. તો આ સેન્ડવિચ થઈ ગઈ હતી રેડી અને હું મસ્ત હવે ગરમા ગરમ કરતી હતી સેન્ડવિચ એન્જોય. અને એની ઉપર મેં ગ્રીન ચટણી, બટર અને સોસ પણ લગાવી દીધો હતો, તો હું એ એન્જોય કરતી હતી.
A few moments later.
તો હું એમ કહેતી હતી, બેઝિકલી ન્યૂ ફોન આવી ગયો છે અને આપણને આમ વસ્તુની બહુ એક્સાઇટમેન્ટ હોય કે ન્યૂ ફોન લઈશ લઈશ લઈશ, પણ જ્યારે તે લીધો ત્યારે એવી કોઈ સિચ્યુએશન જ નહોતી કે હું એના માટે ખુશ થાઉં, કેમ કે ખુશી બીમાર હતી. મતલબ એને અમે જ્યારે ફોન લેવા ગયા ત્યારે લિટરલી એને ફીવર હતો અને સાથે જ હતી, તો એના ટેન્શનમાં હતા, બટ રિક્વાયરમેન્ટ હતી ફોનની ઇમરજન્સીમાં, એટલે લઈ લીધો. અને ફાઇનલી એસ ટ્વેન્ટી થ્રી લેવો હતો પણ એ મોડલ બંધ થઈ ગયું હતું, એટલે પછી એસ ટ્વેન્ટી ફોરનું બજેટ થોડુંક અપ જતું હતું, એટલે પછી અને એવું કંઈ મારે યુસેજ નથી કે મારે એસ ટ્વેન્ટી ફોરની જ જરૂર પડે, એના વગર ના ચાલે. સો એટલા માટે મેં પછી લઈ લીધો Galaxy A fifty five. Budget in the sense કે એવું નથી, પણ બધાના માઇન્ડમાં કેવું એક વસ્તુ ફિક્સ હોય કે તમે આના ઉપર આટલો એક્સપેન્સ કરી શકો. તો આ મોબાઈલ મને પડ્યો થર્ટી થ્રી થાઉઝન્ડમાં વિધાઉટ ચાર્જર, સેમસંગવાળા ચાર્જર નથી આપતા. અને હા, સેમસંગને જ પકડીને હું ઊભી હતી, મતલબ એ બ્રાન્ડ મારાથી છૂટી નહીં, એનું રીઝન ખબર નહીં, પણ જ્યારથી ટચ સ્ક્રીન ફોન આવ્યા છે ત્યારથી હું સેમસંગનો જ ફોન યુઝ કરું છું. અને I think touch screen પહેલાં પણ એક સ્લાઇડરવાળો મારી આગળ હતો જ્યારે હું બીટેક કરતી ત્યારે, તો એ બી સેમસંગનો જ હતો. તો બસ જ્યારથી મારો પર્સનલ મોબાઈલ આવ્યો છે ત્યારથી હું સેમસંગનો જ મોબાઈલ યુઝ કરું છું, એટલા માટે અગેઇન સેમસંગનો જ ફોન લીધો. It's depend on your mindset, બરાબર? આપણે કોઈને એવું ફોર્સ ના કરીએ ના this is the best, બરાબર? બધાને જેમાં કમ્ફર્ટેબલ લાગતું હોય. અને મારે એવું હતું કે હવે અત્યારે પીએચડીના રિસર્ચમાં હું ઘણું નવું નવું શીખું છું, તો મારે હવે ફોનમાં કાંઈ જ નવું શીખવું કે મતલબ અને કેવું ફંક્શનાલિટીમાં થોડુંક ચેન્જીસ આવે કે તમે યુઝ ટુ હોય એક વસ્તુથી એ વસ્તુ કરવા માટે, તો એ વસ્તુ માટે ટેવાયેલા હોય. તો હવે મારે કાંઈ જ નવું નહોતું શીખવું આ એટ that, મતલબ આ મોમેન્ટ ઉપર. ફ્યુચરમાં જોઈએ જ્યારે હવે પીએચડી કમ્પ્લીટ થઈ જાય બે ત્રણ વર્ષ પછી કંઈક નવું શીખવાની ઈચ્છા થઈ તો વિચારશું. બટ અત્યારે સેમસંગનો એસ ટ્વેન્ટી ફાઇવ લોન્ચ થવાનો હતો, તો એના બી સારા ફ્યુચર્સ છે. મનન હાય
હાય.
હાય કરી દો બધાને.
હાય હાય કે બાય કહું?
બાય, બસ હવે વ્લોગ પૂરો જ કરું છું.
Okay.
Bye bye, see you. અને નવસો સાઠ સબસ્ક્રાઈબર જેવું થવા એવું છે, ચાલીસ ઘટે છે બે દિવસમાં
થઈ જશે બે દિવસમાં. એક જ દિવસમાં.
એવું કહે છે. કાંઈ થવાના નથી એક દિવસમાં ચાલીસ સબસ્ક્રાઈબર, બટ ઉમ્મીદ હે તો જહાન ખબર નહીં, કાંઈ મને બોલતા નથી આવડતું. Bye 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 bye.